ધારી તાલુકાના વાતાવરણમાં પલટો. ગઈકાલ વહેલી સવારે ઝાકળની ચાદરમાં લપેટાઈ ગયેલ હોય તેવા દ્રશ્ય જોવા મળ્યા હતા. હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવેલા આગાહી પ્રમાણે ગઈકાલ ધારી તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો હતો. શિયાળાની સિઝનમાં દિવસ પર અસહ્ય ગરમી અને વહેલી સવારે ઝાકળની ચાદરના દ્રશ્ય લોકો નિહાળી રહ્યા છે. હવામાન ખાતાના કહેવા પ્રમાણે જગતના તાતને મોટું નુકસાન થશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ કુદરતી આફત બની ઝાકળની ચાદર લપેટાઈ ગયેલા શિયાળુ પાકને મોટું નુકસાન થશે, જેમ કે આગળ ધુમ્મસ ભરેલ વાતાવરણમાં ઘઉં, ચણા, ધાણાના શિયાળુ પાકને મોટું નુકસાન થવાનો વારો આવ્યો છે અને આવનાર દિવસોમાં ફળોના રાજા કેસર કેરીને પણ આ ધુમ્મસની ચાદરથી મોટું નુકસાન પહોંચાડી શકે છે. ગીર પંથકની પ્રખ્યાત કેસર કેરી પણ લોકોને આ વર્ષે આરોગવા મળશે નહીં. કેસર કેરીના બગીચાઓમાં ખૂબ જ ઓછી ખાખડીઓ જોવા મળી રહી છે. આ વર્ષે કમોસમી વરસાદ, વાવાઝોડું, ઝાકળ ભરેલ વાતાવરણમાં છેલ્લા દસ વર્ષથી શિયાળાની સિઝનમાં ખેડૂતોને પારાવાર રીતે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.